ડભાઈ તાલુકાની આંગણવાડી બહેનો હડતાલમાં જોડાઈ હતી. નવ ત્રણ બે શૂન્ય બે પાંચના રોજ રાષ્ટ્રવ્યાપી હડતાળના પગલે કામથી અળગા રહેવા દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર ફેસિલિએટર, મધ્યાહ્ન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રીય હડતાલના પગલે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીટુ સીટુ સાથે જોડાયેલા All India Federation of Anganwadi Worker and Helpers આઈફા સાથે પણ જોડાયેલા, જેના પગલે કર્મચારીઓની લાંબા સમયની કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેની માંગણીઓ જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢાર પછી કોઈપણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી. ઉપરથી રોજે રોજ પોષણ ટેકરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની કામગીરી નહીં કરાવવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફ આર એસ ને નામે લાભાર્થીના પોપણ અધિકારો છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે. આ રીતે અનેક શોષણ થઈ રહ્યું છે, ત્યારે આખા દેશની આંગણવાડી વર્કર હેલ્પર પોતાની માંગણી સાથે એક દિવસ કામથી અળગા રહી ડભોઈ શહેર તાલુકામાંથી વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકા પ્રમુખ વસુબેન બોલું છું. આજે દેશ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે, એમાં આખો ડભોઈ તાલુકો જોડાયો છે. આજે સદંતર આંગણવાડી અમારા બંધ છે, પોષણ ટ્રેકર બંધ છે, આંગણવાડી બંધ જ રાખવાની છે. અમારી માંગ એ છે કે બે હજાર અઢાર પછી કોઈ રાષ્ટ્ર આપણે કેન્દ્ર સરકાર કોઈ પગારમાં વધારો કર્યો નથી. અને એક એવું છે કે અત્યારે જે અમારે ટીએચઆર કરવામાં આવે છે તેમાં એફઆરએસ એટલે કે ફોટો પાડવાનો, તો ફોટો પાડવાનો કે સાત થી ત્રણ વર્ષનું બાળકને શું છે કે આખો પલકારે ખભો ટેટ રાખે તો એવું બાળક કઈથી કરી શકે? એ એફઆરએસ અમારું બંધ કરવાની માંગ છે. અને વધારાની કામગીરી, અત્યારે ચૂંટણીની કામગીરી છે તો બીએલઓ ની કામગીરી બહેનોને આપવામાં આવે છે, તો બીએલઓ ની કામગીરીમાં બહેનો આંગણવાડી સંભાળશે કે બીએલઓ ની કામગીરી કરશે? એટલે સરકાર પાસે અમારે એ જ છે કે પરિપત્ર છે કે વધારાની કામગીરી કરવાની નથી, તો બી છતાં આંગણવાડી વર્કર બહેનોને એટલી બધી વધારાની આઈસીડીએસ સિવાય એટલી બધી વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તે અમે સરકારને એવું કહીએ છીએ કે આંગણવાડી નહીં જાય તો બાળક સરકાર બાળકોનું શું થશે, બહેનોનું શું થશે? તો વધારાની કામગીરી અમને આપવામાં ના આવે એવી માંગ છે અને પગાર વધારો કરવામાં આવે. બહેનો હવે કંટાળી ગઈ છે. મોબાઈલ તો જો કે મોબાઈલ અમને છ સાત વર્ષ થયા મોબાઈલ હજુ આપવામાં આવ્યો નથી. બહેનો પોતાનો મોબાઈલ પોતાના પૈસાથી ખરીદી કરીને મોબાઈલનો ઉપયોગ કરે છે. પછી એક વર્ષથી દોઢ વર્ષથી અમને મોબાઈલ નેટના પૈસા બી આપવામાં નથી આવતી. ઉજવણી કરવામાં આવે છે મંગળ દિવસની, તેના બી પૈસા આપવામાં આવતા નથી. અને કામગીરી એટલી માગે છે, ઉજવણીના ફોટા માગે છે, તો બહેનો કામ કેવી રીતે કરી શકે? તો સરકારશ્રી પાસે જો અમારા માટે ગ્રાન્ટ ના હોય તો બધી કામગીરી શું કામ થોપવામાં આવે છે? અમને ઉજવણીઓ કરવાની બંધ કરી દો, પૈસા ના હોય તો.